આજે મહાશિવરાત્રિના પર્વને લઈને ભાવનગરના શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. ભાવનગર શહેરના જશોનાથ મહાદેવ, તખ્તેશ્વર મહાદેવ અને કોળિયાકના દરિયા કિનારે આવેલા નિષ્કળંક મહાદેવના મંદિરમાં સહિત મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શિવજીને રાજી કરવા માટે ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ હર હર ભોલેનાથથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા હતા અને ભાવનગરમાં મહાશિવરાત્રિના પર્વને લઈને શ્રદ્ધાળુઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. Shashwat Gujarat News, reporter Vishal Rathod, Bhavnagar.